રેતીખનન સામે વિરોધ, ચાર ગામો પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર. દહેગામ તાલુકાના ચાર ગામના ગ્રામજનોએ મેસો નદીના ખુલ્લેઆમ થઈ રહેલ રેતી ખનન સામે બાયો ચડાવી છે. નદીમાં ગેરકાયદેસર રેતી ચોરીની પ્રવૃત્તિ ફૂલી ફાલી છે. બેફામ રેતી ચોરી કરનાર તત્વોને કોઈ રોકનાર નથી. સરકાર દ્વારા નાગજીના મુવાડામાં ફાળવેલ લીઝનો પણ ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. ચાર ગામના લોકો ભેગા થઈને તંત્ર દ્વારા જો ખેડૂતોની રજૂઆત સાંભળવા નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. નાગજીના મુવાડા તથા જીવરાજના મુવાડા સહિત બે પેટાપરામાં એક પણ ઉમેદવારી નહીં કરવામાં આવે તેવી જાહેરાત પૂર્વ સરપંચ પંકજ પટેલે કરી હતી. આજે મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું. નાગજીના મુવાડા, મોટાના મુવાડા, વેંજાના મુવાડા અને જીવરાજના મુવાડાના ગ્રામજનો લાંબા સમયથી મેશ્વો નદીમાં બેફામ તત્વો દ્વારા થઈ રહેલ રેતી ચોરી અને ફાળવેલ લીઝને રદ કરવાની માંગ કરી રહ્યા છે. લીઝ ફાળવાઈ ન હતી તે પહેલા પણ નદીમાંથી ખુલ્લેઆમ ગેરકાયદેસર રેતી ચોરીનો વિરોધ પણ કરી ચૂક્યા છે. આ મામલે ગ્રામજનોએ અનેકો વાર દહેગામ મામલતદાર તથા ખનીજ ખાતાને જાણ કરી ચૂક્યા છે, છતાં પણ કોઈ પગલાં લેવાયા નથી. ગ્રામ પંચાયત ચૂંટણીનો સંપૂર્ણ રીતે બહિષ્કાર કરવાનું આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું છે.
એક જ છે કે નાગજીના મુવાડા ગ્રામ પંચાયતને જાણ બહાર લીઝ આપેલી છે અને મૂળ વસ્તુ આ લીઝ અમારું રેવન્યુ વિલેજ લીહોળા લાગે છે. હવે લીહો એ લોકો એવું કહે છે કે ભાઈ તમારી પંચાયતને પૂછીને લીઝ આપે છે, બાકી લીહોળાના અને નાગજીના મુવાડાના તો ચાર કિલોમીટરનું અંતર છે. એટલે પહેલો પ્રશ્ન મારો એ છે કે જ્યાં સુધી અમારું રેવન્યુ વિલેજ અલગ નહીં થાય લીહોળામાંથી, કારણ કે લીહોળામાંથી ઓલરેડી ચાર પંચાયતો અલગ થઈ છે અને પાંચમું લીહોળા. આજે પંચાયતો અલગ થયા અઠ્યાવીસ વર્ષ થયા, પંચાયતનો દરજ્જો આપેલો છે પણ રેવન્યુનો દરજ્જો આપેલો નથી. એના કારણે લીઝ સદંતર બંધ બંધ કરવાની છે અને જ્યાં સુધી રેવન્યુનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, પછી આગામી કોઈ પણ ચૂંટણી આવશે તો દરેક ચૂંટણી અમે બહિષ્કાર કરીશું.
અચ્છા, એટલે રેવન્યુનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી. અચ્છા, હવે તમારા ગ્રામજનોની જે માગણી એવી છે, આ લીઝ જે ખરી એ રદ કરવાની માગણી છે અને એ રદ ના થાય ત્યાં સુધી ચૂંટણી નહીં કરો એ સમજાવો તો.
ના બી હા, સદંતર રદ રદ કરવાની છે. લીઝ રદ નહીં થાય ત્યાં સુધી ઇલેક્શન બંધ રાખીશું.
આજે તમે અહીંયા આવીને શું કર્યું?
અત્યારે આવીને અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એમાં આવેદનમાં અમારા જે મુદ્દા હતા કે તાત્કાલિક ધોરણે લીઝ રદ કરવી અને રેવન્યુ વિલેજનો અલગ દરજ્જો, અને એક મોટો પ્રશ્ન બીજો અમારો તલાટી કમ મંત્રીનો છે, કારણ કે લીહોળા સેજો લાગવા તો હોવાથી લીહોળામાં ચાર પંચાયતો અલગ અલગ. હવે લીહોળા પંચાયતનો તલાટીને ચાર ગામ સંભાળવાના હોય છે, તો અમારા અરજદારો લીહોળામાં જાય તો લીહોળા તલાટી એવું કહે છે કે ભાઈ આ ગામમાં આવું નથી, એટલે અહીંયા સહી સિક્કા નહીં થાય.
અને સ્થાનિક અઠવાડિયામાં કદાચ એકાદ દિવસનો વારો નાગજીના મુવાડા ગ્રામ પંચાયતનો આવે, કાં તો એ દિવસે કાં તો મિટિંગ હોય કે કંઈક તલાટી હાજર ના હોય તો ગ્રામ લોકો જવું ક્યાં?
આપનો હોદ્દો શું છે?
હાલ પૂર્વ સરપંચ છું.
સ્વાગત કાર્યક્રમમાં અરજી કરેલી, તો ગાડી પછી એમને ત્યાં જ્યાં પણ થોડા લેટ પડ્યા, પણ તો ગાડી એમને ચોથા વાર મોકલ્યા. એમ કે તમે તો જે અધિકારી છે તેમને મળો. અમે કલેક્ટરને મળ્યા કે એમને અમે રજૂઆત કરી, સાહેબ અમારે તો નદી અમારા ખેતરથી બસો ફૂટ દૂર છે અને એનું ધોવાણ થાય એવું છે, એટલે એમ કરીને આ બંધ કરવું સારું. કે એ તમારે નહીં જોવાનું, કે એ તો અમારું અમારે જોવાનું. અને તમારે અત્યારે કીધું ધોવાણ થાય છે, એટલે કે સાહેબ અત્યારે તો ઉનાળો છે, અત્યારે ઉનાળો વરસાદ નહીં, એટલે અત્યારે તો ધોવાણ થાય નહીં. ત્યાં કીધું ધોવાણ થાય તો એ વખતે કે મને મળજો. અને એ લીજ છે એ માપ વગરની ગોડું છે અને એનું કોઈ માપ મૂક્યું નથી કે કેટલું લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ એ પણ કર્યું નથી અને એની હદ નક્કી કરતા નહીં. કારણ કે એ તમારે નહીં જોવાનું કે મારે જોવાનું. એ પ્રવણ રણવજી.
હવે તમે શું કરવાના છો?
હા, એટલે હવે હું અમારે ચૂંટણીનો બહિષ્કાર કરવાનો છે કે જો સુધી આ પ્રશ્નનો નિકાલ ના આવે તો સુધી અમારે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
જ્યાં સુધી સ્વતંત્ર લીજ બંધ નહીં થાય ત્યાં સુધી બધી ચૂંટણીનું અમે બહિષ્કાર કરીએ છીએ. આવતી ગ્રામ ગ્રામ પંચાયત આવતી કોઈ પણ ચૂંટણી હશે, જે જિલ્લા લેવલ છે તો કોઈ પણ ચૂંટણી, અમે બધી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
કયા કયા ગામ બહિષ્કાર કરશે?
અને આના પહેલા મારો પંચાયત લીહોડા ભેગું હતું, સત્યાવીસ વર્ષ જુદું પડેથી તો સત્તા રેવન્યુ હજુ એકનું એક છે અને અમારા ગામમાં તલાટી સાહેબ આવતા નથી. તો જઈએ છીએ લીહોડા તો એ કહે છે કે આવું નાગજીના મોડા મારામાં આવતું નહીં, તો અમારે ક્યાં ગાડી જવું?
રિપોર્ટર દિનેશ ચંદ્રસા, દહેગામ.